સિહોર નગરપાલિકા વોર્ડ નંબર નવની મહિલાઓ પાણીના પ્રશ્નને લઈને ચીફ ઓફિસર ખાતે રજૂઆત કરવા પહોંચી.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો.
ભલે વીડિયો ઉતારે.
હાલો હાલો હાલો, નીચે ઉતારો ભાઈ, તમને હું ઉતારો ઉતારો, હાલો.
હું થયું?
આમ જરીક
પાણી એક મહિનાથી નથી આવતું, એક મહિનો થયો. અને ટાંકો ઉતરાયો તો લીપાલના બાપુની નિશાળ હતી, પછી ઉતારી જ લે ટાંકો.
પીવાનું પાણી ક્યાં અમારે ભરવા જાવ? એક મહિના દિવસથી ટાંકો ઉતારી દીધો છે.
હા,
હા, ઉપર નિરાંત રાખ, બેહવું પડશે.
હાલો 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 હાલો.
બે હું વાંધો છે? પાણીનું કરો. એક મહિના દિશા નિશાળ ઉપરથી ટાંકો ઉતારી લીધો છે, સમજ્યા? પેલા એને કીધું કે તમે તાત્કાલિક ટાંકો ઉતારી નાખો, એટલે ઉતારી નાખવો પડે, સમજ્યા? કાંઈ આઠ દિવસે આવે, નવ દિવસે આવે, દસ દિવસે આવે, કાંઈ નક્કી નહીં. અને પાણી બધું કેવું કેવું
નીચે પાણી અમને ક્યાંય મળતું નથી સાહેબ. બહુ પાણી આવે છે. પીવાનું પાણી અમને ક્યાંય નીચે નથી મળતું.
ઘરનું પાણીની તમારે સપ્લાય કરવાની જરૂર છે. કેવું પીળું પીળું હળદર જેવું પાણી આવે.
પાણી
કે ભાઈ નકરો પેલો ભાણો ન વીડિયો
તમે ક્યાંથી આવો છો? નીલમગીરેથી,
નવ નંબરના વોર્ડમાંથી આવી.
હે?
નવ નંબરના વોર્ડમાંથી. ટાંકો જોવો ને, ખડ ઉગી ગયું ને, ખડ ઉગી ગયું ને એટલે ટાંકો ઉતારી લીધો. હવે નિશાળ વાળા એમ કે તમે ટાંકો ઉતારી લો, એટલે અમારે ઉતારવો પડે ને મારા છોકરાને, હે? તો પછી એને ઉતારી તો ટાંકો ઉલા ઉતાર્યો ઈ કે રજાકભાઈ ની બધા કે ઉલા ટાંકો ઉતાર્યો કે, તો પણ નિશાળ વાળાને આપણે કઈ કહેવાય?
ઈ અમારી વાત છે.
નિશાળ વાળાને આપણે શું કહેવું? ઈ ત્યાં કેટલા છોકરા સાહેબ ભણે છે?
આવો.
હજાર હજાર ઉપર છોકરા ભણે છે. હવે ઈ ઈ સલેબ ફાટી ગયો છે, ત્યાંથી પડ્યું હોય તો કોકના છોકરા મરી જાય કે નહીં? હે, એટલે ઉતારી લીધો એકદમ. અને ખડ તો કેવું ઉગી ગયું હેઠે. આ મહિના દીધા પાણી સાહેબ બંધ છે, તો પાણી ન આવે તો પછી હવે અમારે કરવું હું? ડુંગરે રહેવી છે, ડુંગરે પાણી ચડે છે.
પીવાનું પાણી તો મળવું જોઈએ ને.
પાણી હાવ ધીમું કેવું આવે.
અને તમારે ગમે એ સુવિધા કરવી પડે, ટાંકો ઊંચો લેવડાવવો કે શું કરવું એ તમારે કરવાનું.
હા, પછી પાણી નથી આવતું.
હા,
કાલે એ જ પ્રશ્ન હતો.
કાલે ઈ જ હતો પ્રશ્ન.
હા,
એટલે એ કે તમારે પાણી નહીં સડે કે.
એમાં સાંભળો પેલા, એમાં એવું થયું કે કોઈને જાણ કર્યા વગર ઈ ટાંકો ત્યાંથી ઉતારી લીધો.
એટલે જાણ સાહેબ કેમ કરે? આ સા નિશાળ વાળા એકદમ ઉતરાવી લે તો ઉતારી લેવો પડે કે નહીં?
હા,
ચૂપ રહે.
નિશાળ વાળા કે એટલે ઉતારી લેવો પડે ને,
એમાં એવું થયું સાહેબ, હમણાં હું કહું તમે કે આ આની ઉપર મૂક્યો, તમે મને એમ કહો કે બેન આ ટાંકો ઉતારી લો આજ ને આજ, નકર છોકરાની
પેલા
ટાંકો
જવાબદારી તમે લ્યો, એટલે મારે ઉતારી લેવો પડે.
તો
તો ઉતારી લે.
તમે મૂકવા દીધો ચાર વર્ષ,
કેટલા વર્ષથી હતો?
સાહેબ, આપણને કહેતા ઉતારી લેવો પડે ને,
તમે મૂકવા દીધો તો તમારો આભાર, પણ તમે કીધું એટલે ઉતારી લેવો પડે. આ થયું બધું ઈ મારા ભાઈ રજાકની વાતે બરાબર છે અને ઇકબાલની વાતે બરાબર છે.
ઉતારી લેવો પડે ને. આપણી નથી નિશાળ, નિશાળ બીજાની છે.
ઇકબાલે મારો ભાઈ છે ને રજાકે મારો ભાઈ છે. રજાકની વાતે બરાબર છે. એને ઇકબાલને કીધું કે તે મને પહેલા ફોન કર્યો હોત ને તો હું કાંઈક સગવડ કરીને પછી હું ઉતરાવે. અને ઇકબાલ ઉપર ફોન ઉપર ફોન આવતા હતા
હા, એમ વાત છે.
ફોન ઉપર ફોન આવે
તો એને ઉતરાવી લીધો. એને એમ થયું કે લાય હું ઉતરાવી લઉં.
હા,
મૂળ વાત આ થઈ, બીજી કાંઈ વાત નથી. સમજાણ?
ટાંકો
અને કાળુભાઈ તો ગાયે ઘા ઉતરાવી લીધો.
ટાંકો મૂક્યો તો છે જ, પણ નીચો મૂક્યો ને એટલે પાણી નતું, એટલે અમે કરાવી દઈએ છીએ.
તો હવે હું તો કરવો પડે કે ને?
હવે એમાં વાત એવી છે, ઓલી જે લેન ગઈ ને એમાંથી ડાયરેક્ટ તમને જોડી દે ને એટલે ઉપલા ટાંકાનું બધે પાણી લાગી જાય.
અમે તો ડુંગરે રહીશું ને, આ તો પાણી જ ન આવે.
હા હા,
અમે તાર પાણી કેમ રોડ
સમજો એટલે એમાં
ઓલા રજકભાઈ મુકાયો ને ઉપર, હા, ઈ પાણી તમને લાગશે.
એ એમને આ ટાટર બળી ગયું પાછું, ના તો હાલતા બળી જાય છે.
ઉપર ટાંકા વાળું
આજે ટાટર બળી ગયું.
આ ટાંકો એક જ છે, એનું જોડાણ અહીંયા આપી દે છે. ઉપર ટાંકો છે કે ઓલા ડુંગર આવતો?
હા, એ તો મને ખબર.
હા, ઈ તો જ તમને પાણી લાગે.
આમ જો હું તમને કહું, પછી આટલી બધી મોટર કાર કરવું છે
પાણી તો ઈ ઈ એમાં આવી જાય, એનું જોડાણ આવી જાય ને.
એ તો હું સમજાઈ ગયું, મને બધી ખબર સમજાય પડી ગઈ કે ઉપર છે ને એની લેન જે પેલા હેઠી હતી ને એની જેમ પાછું જોડી દે એટલે બધે ખાસે ખાસે ને ગલીએ ગલીએ આવી જાય. એ વાત હું સમજી ગઈ. પણ પછી ઈ ડાળ બંધ થઈ જાય, મોટર બળી જાય તો પછી અત્યારે ટાટર બળી ગયું છે હાજર તે લ્યો.
એ બે જોડી દેવાનો, આનો ડારનું લેન ને ઓલી ડારનું, એટલે એટલે કોઈ પાણી વગર ન રહે.
હા તો ભલે, હા તો ભલે.
પણ સાહેબ
એટલે તમારે ઈ ભાઈ જોવાય આવ્યા હતા, એટલે તમને તાત્કાલિક પાણી લાગી જાય, કારણ કે આ ટાંકો હેઠે તમે જમીનમાં કરો તો ઉપર તો કોઈ પાણી ચડવાનું જ નથી.
એટલે છે ને આટલો સ્લેબ કરીને હેઠે આટલો સ્લેબ એટલે બધું ઊંચું કરીને કરે ને તો પાણી આવે, નકર પાણી ન આવે.
હા, ઉપર તો બહાર જવું છે. એ આપણે બંધ જ કરી દીધું છે.
તોય આજ બહુ ગળું પાણી એમાં આપણે કપડાં ધોવાય, બાકી કાંઈ ન થાય. વાસણ ઉટકાય, કપડાં ધોવાય, પરાણે હું કે પાણી નથી તો એ પાણી આપણે લેવું જ પડે ઉપયોગમાં.
આ લોકોને છે ને તમને હમણાં જે વાત કરી ને, જોઈન્ટ આપી અને
હા, સમજાય ગયું.
તમને તાત્કાલિક પાણી મળી જાય, આપણે એવું
એટલે મળી જાય એવું
એટલે કેદી મળી જાય એમ.
કરવાનું છે. અને બધે પાણી પહોંચી જાય.
બે.
હા,
ના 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 ના, તમારી એ કાલે ઓલા બહેનો આવ્યા હતા ને, કાલે ભાઈને બોલાવી લીધા અને એને કીધું જોઈન્ટ આપી દો એટલે બધાને પાણી ચાલુ થઈ જાય.
આ કાળુભાઈ નળ ખોલે ઈ
હા,
હા.
ઈ ઉપલી લાઈનમાં નળ પાડતા હતા.
અને મારા ઇકબાલ નો વાંક કાઢે છે તો મારા ઇકબાલ નું કઈ નિશાળમાં તો હાલે નહીં, નો હાલે આપણું.
એ નહીં, જે ફિટિંગ કરે એ ખાલો વાલ ખોલે, ફિટિંગ કરવા વાળા બીજા હોય.
હા હા, એ તો સમજણ પડી મને.
હા.
એને તો ખાલી બધી કોઈ ડાળ ચાલુ કરી.